દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ખાતે જિલ્લા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ યોજાયો. સમગ્ર ભારતમાં પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો છે, ત્યારે દાહોદ જિલ્લાનો જિલ્લા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો ધ્વજવંદનનો કાર્યક્રમ ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ દાહોદ જિલ્લાના દેવગઢ બારીયાના રણજીતસિંહ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર ખાતે યોજાયો હતો, જ્યાં ધ્વજવંદન બાદ વિવિધ પ્રતિભાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. અને આ પ્રસંગે રાજ્યમંત્રી બચુભાઈ ખાબડે દેશના યશસ્વી વડાપ્રધાનની વિવિધ યોજનાઓ, આદિવાસીઓ, શોષિત, પીડિત, વંચિત અને મહિલાઓ અને યુવાનો માટેની વિવિધ યોજનાઓ થકી દેશના વિકાસની ગાથા અને સિદ્ધિઓ ગણાવી હતી અને વિશ્વમાં ત્રીજ અર્થવ્યવસ્થા બનવા તરફ ભારત એ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં હરણફાળ કરી ભરી રહ્યો છે. જેની શેખ, T V eighteen news, Dahod.
Bharat વર્ષના આઝાદીના સુવર્ણયુગ, એ યુગની અંદર વિકસિત ભારત, એમાં દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વારના દેશના વડાપ્રધાન અને અગિયારમી વાર દેશના લાલ કિલ્લા પરથી આજે ધ્વજવંદન કરીને જનતાને સંદેશો પહોંચાડ્યો છે. અમારું ગુજરાત પણ ઓગણીસો સુડતાલીસથી માંડીને ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની અંદર આ સ્વતંત્ર પર્વ ઉજવી રહી છે. એના ભાગરૂપે આજે મારા જન્મના જિલ્લા દાહોદ જિલ્લાની અંદર અને મારા મત વિસ્તાર દેવગઢ બારિયાની અંદર જિલ્લા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો સ્વતંત્ર પર્વનો કાર્યક્રમ આજે ઉજવી રહ્યા છે. એ પ્રસંગે ઉપસ્થિત અમારા લોકપ્રિય સાંસદ શ્રીમાન જસવંતસિંહ ભાભોરજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ડામોરજી, ગરબાડાના ધારાસભ્ય માન્ય ભાભોર સાહેબ, વહીવટી તંત્રના તમામ અધિકારીગણ, સ્વૈચ્છિક સંસ્થાઓ, નગરજનો, ગામડામાંથી આવેલા તમામ આગેવાનો, વડીલોની આગેવાની અંદર આજે આ પર્વ અમે ઉજવીએ છીએ. સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આજુબાજુની શાળાઓએ કર્યો છે. આગામી દિવસોની અંદર દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી વિકસિત ભારતના સંકલ્પ સાથેની યાત્રાની શરૂઆત કરીને આઝાદ ભારતના બે હજાર સુડતાલીસ અંદર ભારત પૂર્ણ વિકસિત થાય, સમગ્ર દેશની જનતાને સંદેશો આપ્યો છે. અમારો દાહોદ જિલ્લો પણ આગામી દિવસોની અંદર તમામ ક્ષેત્રે પ્રગતિ કરીને વિકાસની દિશાની અંદર આગળ વધે. વહીવટી તંત્ર, ચૂંટાયેલા સંગઠનની પાંખ અને પ્રજા સૌ સાથે મળીને આવનારા દિવસોને સમગ્ર દાહોદ જિલ્લાના તમામ ક્ષેત્રોની અંદર પ્રગતિના વિશ્વાસ સાથે આજનો અવસર અમે ઉજવ્યો છે. Thank you.